ચાલુ ભાષણે ગમે એ ગાંડો ચડી જાય છે સ્ટેજ ઉપર, લ્યો આપો જવાબ. ભાઈ જવાબ દેવા જ આવ્યા છે, પણ અમને બેહાડો જ ખરા ત્યાં જવાબ દેવા વાળી જગ્યાએ, ત્યાં બેઠા બેઠા દેવું જવાબ. અત્યારે તો અમે પૂછવા વાળી લાઈનમાં ઊભા છે, અમે વિરોધ પક્ષમાં છીએ, અમારે તો સવાલ પૂછવાનો. હવે અમે સવાલ પૂછવાની લાઈનમાં ઊભા થયા, તમે અહીંયા આવ્યા જવાબ આપો, પણ અમને ન્યા બેહાડો તો જવાબ દેવાનો. હવે અમે તો પૂછવા વાળી લાઈનના માણસો છીએ, જવાબ દેવા વાળી લાઈન ઓલી બાજુ છે. તમે મને કહો અમે કઈ લાઈનના માણસો છીએ? અત્યારે અમે સવાલ પૂછવા વાળી લાઈનના માણસો છે, અમારે પૂછવાનું હોય. હવે તમે સામે હું મારો? ભગવાન એને સુખી કરે, 100 વરના કરે ને આવા નાવા રાખે ગાંડા હાંડના, એનામ સુધારો જ ન આવવો જોઈએ. કેમ કે હું કેવું હું આમાં ટીવી વાળાએ કેવું રિપોર્ટિંગ કર્યું કે GOPALITALIYA મરચા લાગ્યા. મને શું કામ લાગે? આપણા છોકરા કરતા ઓછું ભણેલા ને આપણા છોકરાની માથે બેહાડ્યા છે. આની આજ સરકાર જો પટ્ટાવાળાને ભરતી કરે તો 8 પાસ ફોર્મ નથી ભરી શકતા. આની આજ તે ભાજપની સરકાર જો કોન્સ્ટેબલની ભરતી કરે તો 10 પાસ એમાં ફોર્મ નથી ભરી શકતા. સરકાર કોન્સ્ટેબલ 12 પાસ બનાવે છે, પણ મંત્રી ગમે એવો હાલે છે. તમે વિચાર તો કરો, એને ખબર છે કે આ નો હાલે તો જ એને નિયમ બનાવે. સરકારે જ નિયમ બનાવ્યો 10 પાસ નહીં હાલે, 12 પાસ જ જોશે. એની સરકારને પાછો મંત્રી ગમે એવો હાલે છે. શેના આવ્યા છો ને હું કામ આવ્યા છો ને જાવ અહીંથી નહીં થાય ને કાલ આવજો ને પમદી આવજો ને આ નથી ને ઓલું નથી ને સાહેબ રજા ઉપર છે ને સાહેબની છોકરી બીમાર છે ને સાહેબના બાપાનું ઓપરેશન કર્યું છે, સર્વર નથી, કોમ્પ્યુટર નથી, પ્રિન્ટર નથી, સાહેબની ગાડીમાં પંચર પડ્યું છે, અનેક બાના કાઢે, પણ તમારું કામ ન કરે. એજન્ટ પાસે જાઓ ને 1000 રૂપિયા આપો તો ગમે ત્યાં કામ થઈ જાય છે. એટલે 150 પ્રશ્નો સરકારને પૂછાયા એક સત્ર દરમિયાન. એ તો પૂછાણા, હવે સરકાર જવાબ કોનો આપશે એના માટે સરકાર ડ્રો કરે. 150 એ 150 પ્રશ્નોનો ડ્રો થાય, એ ડ્રોમાં જે 10 પ્રશ્નો આવે એનો જવાબ આપવાનો, બાકીના બધાને બાપા સીતારામ આવજો ટાટા બાય બાય. ધારો કે GOPALITALIYAએ 3 પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યા હોય અને ડ્રોમાં એકેય નો આવે તો ફિર મિલેંગે હસતે હસતે ઇસી રસ્તે નયે 3 સવાલ લેકે, ડ્રો મેં આએગા તો જવાબ દેંગે વરના ફિર મિલેંગે. પણ અમે અમારું લક્ષ્ય નથી છોડ્યું ને અમારું એક જ લક્ષ્ય છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગે અને ગુજરાતમાંથી ભાજપ ભાગે.
એ લક્ષ સાથે આટલા વર્ષો અમે કાઢ્યા છે અને પરિણામે અમારા visavadar ના ખેડૂતો, પશુપાલકો, રત્ન કલાકારો, અમારી બહેનો, અમારા સૌ મતદારોએ મારી માથે હાથ મૂકી મને આશીર્વાદ આપ્યા અને એવા આશીર્વાદ આપ્યા કે આખા ગુજરાતની અંદર અત્યારે અમારું હાલી ગયું છે. એ 10 વર્ષનો સંઘર્ષ લેખે લાગ્યો. પણ દોસ્તો, અહીંયા લડાઈ પૂરી નથી થતી, અહીંથી તો ચાલુ થાય છે. હકીકત એ છે કે તમારા મતથી એક માણસ શિક્ષણ મંત્રી બને, પછી એ પોતાની માલિકીની 10 શાળાઓ સુરતમાં અને અમદાવાદમાં ખોલી નાખે છે. શિક્ષણ મંત્રીના કાકાના દીકરાની શાળા, એની પોતાનો ભાગ હોય એવી શાળા, એના ફઈના છોકરાની શાળા, એના હાડુભાઈની શાળા. શાળા તો બને છે પણ પ્રાઇવેટ શાળા બની જાય છે. તમારા મતથી બનેલો શિક્ષણ મંત્રી શાળા નથી બનાવતો, સમાજને બનાવીને વયો જાય છે. દોસ્તો, અમે તો તમારો સપોર્ટ એટલે માગીએ છીએ કે તમે અમને મત આપો તો અમે તમારા છોકરા માટે કંઈક સારી નિહાળ બનાવીએ તો છોકરો કંઈક સારું ભણી ગણીને આગળ વધે. 5 ટ્રિલિયન ઇકોનોમી બનાવવાના વાયદાઓ ભાજપવાળા કરે છે, દુનિયામાં ડંકો વગાડી દેવાની વાત કરે છે. નિહાળની અંદર તો માસ્તરય નથી ને રૂમય નથી, ડંકા હું વાગે? પહેલા કાંઈક નિહાળનું કરો. તમે વિચાર કરો કે visavadarની ચૂંટણી હતી તેથી તો વગર ફોર્મ ભરે 10-10 હજાર ને 20-20 હજાર જેને જોઈએ એને આપતા હતા. આ છોકરાને ભણાવવા માટે પૈસા લેવાના થયા તો 50 પ્રકારના કાગળિયા, સહી સિક્કા, આ ઓફિસ નહીં ઓલી ઓફિસ, આઈ નહીં અહીંયા ઓનલાઈન નહીં સિક્કા વાળું. દોસ્તો, તમે વિચારો ને, તમારા આત્માને પૂછો કે ચૂંટણી આવી, આજ કતાર ગામની ચૂંટણીમાં ભાજપના માણસોએ કરોડો રૂપિયા વેચ્યા હતા, મને ખબર છે. પોલીસની ગાડીઓમાં પૈસા ફરતા હતા, દારૂ ફરતો હતો, એ મને ખબર છે. આ કતાર ગામની પોલીસની ગાડીઓમાં દારૂ વેચાતો હતો. ચૂંટણી ટાણે દારૂ વેચવો હોય તો વાંધો નથી, ચૂંટણી ટાણે કરોડો રૂપિયા વેચવા હોય તો વાંધો નથી, પણ એક ગરીબ રત્ન કલાકાર એમ કે ભાઈ ધંધામાં કાંઈ નથી, આ છોકરા ભણાવવા કાંઈક 5-25 હજાર આપો, તો ફોર્મ ભરવાના, સોગંદનામા, એફિડેવિટ, ફોટો પડાવો, વીડિયો ઉતારો, અહીંયા જાઓ, પૈસા નહીં મળે, કાગળિયા લાવો. દોસ્તો, આપણો આત્મા કે દિવસે જાગશે કે આરટીઈ નું ફોર્મ ભરવાનું હોય એટલે આવકનો દાખલો માગે, એ આવકનો દાખલો મામલતદાર ઓફિસેથી કઢાવવાનો અને જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે આપવાનો, સરકાર પાસે કઢાવવાનો અને સરકારને આપવાનો. તો તમે બે અંદર અંદર સમજી લો ને તો અમારે એટલો ખર્ચો ઓછો. મારી વાત સાચી છે કે ખોટી છે? મામલતદાર તારો અને જિલ્લા શિક્ષણ અધિકારી તારો, તારા મામલતદારને ને તારા શિક્ષણ અધિકારીને 2 કલાક એક રૂમમાં ભેગા બેહાડી દો, બે હામ હામે પેન ડ્રાઈવ આપી દે, ડેટા ટ્રાન્સફર થઈ જાય તો આની પાસે દાખલો ને આની પાસે એડમિશન, અમે ધકે ન ચડીએ.
રત્નદીપ યોજનાનો ડાયમંડના રત્ન કલાકારોએ લાભ લેવો હોય તો આવકનો દાખલો, આ દાખલો, બધા દાખલા સરકાર પાસેથી કઢાવવાના અને પાછા સરકારને જ દેવાના. એનો અર્થ એવો થયો કે રમેશભાઈ પાસેથી દાખલો કઢાવીને રમેશભાઈના હગા ભાઈને આપવાનો કે હવે મને યોજનાનો લાભ આપો. તો તું ને રમેશભાઈ સમજી લો ને તો અમારે 2000ની ઉપાધિ નહીં. અને ગુજરાતમાં હમણાં હમણાં નવી નવી નગરપાલિકાઓ બની છે. મોરબી બની, સુરેન્દ્રનગર બન્યું, નવસારી મારા ખ્યાલથી નગરપાલિકા બની, કરમસદ આણંદ બન્યું. બધાને એના મનમાં એમ છે કે મહાનગરપાલિકા બની ગઈ, બહુ મજા આવશે. પહેલી કાતર તો 40% જમીન ઉપર ફરવાની છે. એ નગરપાલિકાની ફરતે જ 5-5 કિલોમીટર સુધી જેટલી જમીનો છે ને એમાં 40% જમીન સીધી કાપીને ભાજપના નેતાઓ ખાઈ જવાના છે. 40% જમીન શેના નામે કાપે? સરકારી શાળા બનાવવાના નામે. ક્યાં બની શાળા? 40% જમીન દવાખાનાના નામે કાપે, ક્યાં બન્યા દવાખાના? 40% જમીન લાઇબ્રેરી બનાવવાના નામે કાપે, ક્યાં બની લાઇબ્રેરી? 40% જમીન ફાયર સ્ટેશન બનાવવા કાપે, ક્યાં બન્યા ફાયર સ્ટેશન? તક્ષશિલામાં આગ લાગી કે રાજકોટમાં આગ લાગી તેથી તમારો એકેય બંબો આડો ન આવ્યો, અમારા છોકરાના જીવ ગયા. 40% જમીન નથી કપાતી, આપણું ખિસ્સું કપાય છે. દોસ્તો, હવે તો આત્માને જગાડો, હવે તો પોતાના મનને ઢંઢોળો કે આ ખોટું છે કે સાચું. અમે સંઘર્ષ કરીએ. હું ધારાસભ્ય બન્યા પછી મારો સંઘર્ષ ક્યાં ઓછો થયો? ચાર પૈસાના ભાજપની દલાલી કરતા એક અધિકારીએ જેમ ફાવે એમ મારી હારે વર્તન કર્યું. આખી ગુજરાત જોવે એમ. કાંઈ વાંધો નહીં, સરકાર બદલાશે ત્યારે તમને મેડલ આપશું. લોઢાનો મેડલ આપવાનો છે, સોનાનો ચાંદીનો તો કોઈક આપે, અમે લોઢાના મેડલ આપવા માંગીએ છીએ. એવું થોડું હોય કે ભાજપનો નેતા આવે તો ચિંગમ બની જાય, આમ આદમી પાર્ટી વાળા આવે તો સિંઘમ બની જાય. વાહ ભાઈ સિંઘમ, ગઈકાલે અહીંયા બંધ કરાવવા આવ્યા, ભાઈ ગણપતિ બંધ કરાવી દેશો? ભાઈ અંગ્રેજોની સામે ગણપતિ આડા ઉભા રહ્યા હતા, તમે તો અંગ્રેજો કરતા ઓછા ઉતરો એવા નથી. મિત્રો, હું તમને વિનંતી કરું છું કે જરાક આત્માને જગાડો. દોસ્તો, વિધાનસભામાં તમને બધાને એમ થાય કે સરકારને વિધાનસભામાં પ્રશ્ન પૂછીએ કે આમ કેમ છે ને તેમ કેમ છે. હું તમને ન્યા શું ખેલ હાલે છે એ કહેતો જાઉં. ભાજપનો એકેય ધારાસભ્ય નહીં કે નકર ટિકિટો કપાઈ જાય. ન્યા હું હાલે છે હું તમને કહું કે ગામના તલાટી મંત્રીને કે અહીંયા વોર્ડ લેવલના નાના એવા અધિકારીને તમે બે પ્રશ્ન પૂછો ને તો કોઈ તમને જવાબ આપવા તૈયાર નથી. હાહુ કરે એવા વડકા ચાલુ કરી દેશે સીધા. શેના આવ્યા છો ને હું કામ આવ્યા છો ને જાવ અહીંથી નહીં થાય ને કાલ આવજો ને પમદી આવજો ને આ નથી ને ઓલું નથી ને સાહેબ રજા ઉપર છે ને સાહેબની છોકરી બીમાર છે ને સાહેબના બાપાનું ઓપરેશન કર્યું છે, સર્વર નથી, કોમ્પ્યુટર નથી, પ્રિન્ટર નથી, સાહેબની ગાડીમાં પંચર પડ્યું છે, અનેક બાના કાઢે પણ તમારું કામ ન કરે. એજન્ટ પાસે જાઓ ને 1000 રૂપિયા આપો તો ગમે ત્યાં કામ થઈ જાય. તમને એમ થાય કે હું અહીંયા તલાટી મંત્રીને કે વોર્ડ લેવલના અધિકારી હારે ચર્ચા કરું તો એ તમને જવાબ ન આપે. તમે એનાથી ઉપર, એનાથી ઉપર, એનાથી ઉપર, એનાથી ઉપર, કોઈ આખી સરકાર જનતાને જવાબ દેવા તૈયાર નથી. છેલ્લે એમ થાય કે વિધાનસભામાં GOPalipalitalia જેવા ધારાસભ્યો પ્રશ્ન પૂછીને સરકારને આમ ઘેરી લે, પણ ન્યા હું નિયમ છે કે એક ધારાસભ્ય 3 પ્રશ્ન પૂછી શકે. અત્યારે 8, 9 અને 10 3 દિવસનું વિધાનસભાનું સત્ર છે. ધ્યાનથી સાંભળજો, આ માહિતી કોઈ ભાજપવાળો નહીં આપે, કેમ કે એટલું ભણ્યાય નથી. આપણા છોકરા કરતા ઓછું ભણેલા ને આપણા છોકરાની માથે બેહાડ્યા છે. આની આજ સરકાર જો પટ્ટાવાળાને ભરતી કરે તો 8 પાસ ફોર્મ નથી ભરી શકતા. આની આજ તે ભાજપની સરકાર જો કોન્સ્ટેબલની ભરતી કરે તો 10 પાસ એમાં ફોર્મ નથી ભરી શકતા. સરકાર કોન્સ્ટેબલ 12 પાસ બનાવે છે, પણ મંત્રી ગમે એવો હાલે છે. તમે વિચાર તો કરો, એને ખબર છે કે આ નો હાલે તો જ એને નિયમ બનાવે. સરકારે જ નિયમ બનાવ્યો 10 પાસ નહીં હાલે, 12 પાસ જ જોશે. એની સરકારને પાછો મંત્રી ગમે એવો હાલે છે. દોસ્તો, હું વિધાનસભાની વાત કરું છું. એક ધારાસભ્યએ 3 પ્રશ્ન મહત્તમ પૂછવાના સરકારને. હું 3 લાખ લોકોનો પ્રતિનિધિ છું. મને મત મળ્યા છે 75,500, પણ મને મત ન દીધા હોય, મતદાર યાદીમાં નામ હોય, બધાનો પ્રતિનિધિ હું છું. 3 લાખ લોકોનો પ્રતિનિધિ છું. 3 આખા તાલુકા અને એક અડધો તાલુકો, 3.5 તાલુકાનો પ્રતિનિધિ મને બનાવ્યો છે. મારે હું ખાલી 3 જ પ્રશ્ન હશે? મારી પાસે પ્રશ્ન નહીં હોય? ત્યાં નિયમ છે કે એક ધારાસભ્ય 3 પ્રશ્ન પૂછી શકે, પણ હજુ એમાંય તે જાદુ છે. 3 પ્રશ્ન તો પૂછવાનું કીધું છે, જવાબ કેનો આપશે એ ક્યાં કીધું છે? જવાબ આપવાની પદ્ધતિ છે, ધ્યાનથી સાંભળજો. કે ગોપાલભાઈએ 3 પ્રશ્ન પૂછ્યા, Chaitarvasavaએ બીજા 3 પૂછ્યા એટલે 6, હેમંત ખવાએ ત્રીજા 3 પૂછ્યા એટલે 9, આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યએ પૂછ્યા એટલે 12, કોંગ્રેસવાળાએ ત્રીજા 3 પૂછ્યા એટલે 15. એમ માની લો કે 50 ધારાસભ્યોએ 3 3 3 3 પ્રશ્ન પૂછ્યા એટલે 150 પ્રશ્નો સરકારને પૂછાયા એક સત્ર દરમિયાન. એ તો પૂછાણા, સરકાર જવાબ કોનો આપશે? એના માટે સરકાર ડ્રો કરે. 150 એ 150 પ્રશ્નોનો ડ્રો થાય, એ ડ્રોમાં જે 10 પ્રશ્નો આવે એનો જવાબ આપવાનો, બાકીના બધાને બાપા સીતારામ, આવજો, ટાટા બાય બાય. ધારો કે GOPalitalia 3 પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યા હોય અને ડ્રોમાં એકેય નો આવે તો ફિર મિલેંગે હસતે હસતે ઇસી રસ્તે નયે ત્રણ સવાલ લેકે, ડ્રો મેં આએગા તો જવાબ દેંગે વરના ફિર મિલેંગે. તમને આ વ્યાજબી લાગે છે? 1.5 લાખ રૂપિયાનો પગાર, 19 લાખ પગાર, પ્રશ્ન પૂછવાના જવાબ દેવા વાળો કોઈ નહીં. આપણને કાંઈ ખબર નથી કે આપણો મત લઈ જાય ન્યા હું મુજરો કરે છે. આલિશાન ફ્લેટ મળે છે ધારાસભ્યોને, તમારે આખી જિંદગીની કમાણી લગાવો તોય ન મળે એવા ફ્લેટ ધારાસભ્યોને રહેવા આપ્યા છે. આલિશાન flat, 5 BHK, sofa, TV, furniture, કબાટ, computer, printer, geyser, AC, washing machine બધું સરકારનું. બધા રૂમમાં એસી, રસોયા. તમને શું મળે છે? આત્મા જગાડો દોસ્તો. કોઈ ભાજપ વાળાએ કીધું કે આટલું બધું તમારા પૈસે લેર કરે છે ને? તમને આવી નારા શીખવાડી જાય ભારત માતા કે, એટલે તમને એમ થાય કે આ બહુ દેશ પ્રેમી છે, દાબો આને. તમારે જય જયકાર કરતો રહેવાનો ને 5 BHK ગાડીઓ બંગલા મજા મજા. દોસ્તો, હું તો તમને જગાડવા આવ્યો છું. કોઈ ધારાસભ્ય કહી દે કે અમને 5 BHK મળ્યા છે હાવ મફતના, મળે એ કે કોઈને કહેવા આવે પાછો? એ તો આવીને એમ જ કે ને અમે તમારી માટે બહુ મહેનત કરીએ છીએ, મત દેજો. હું મહેનત કરો? મિત્રો, હું કતારગામના લોકોના માધ્યમથી તમારો આત્મા જગાડવા આવ્યો છું. તમારું મને એમ કે GOPALITALIYA માણા સાચો છે, હોઠેથી નહીં, મોઢેથી નહીં, કાળજામાંથી બોલે છે એવું તમારું મન એમ કે તો આવતી ચૂંટણીમાં હાવણો ભૂલતા નહીં એવી મારી તમને વિનંતી છે. અને અમારા માટે ન કરતા, મારા માટે કાંઈ ન કરતા, તમારા પોતાના માટે કરજો દોસ્તો. વિધાનસભામાં 3 પ્રશ્ન પૂછવાના, એમાંય ડ્રોમાં 1 થી 10માં આવે તો જવાબ મળે, એમાંય જાદુ છે. તમને એમ થાય ગોપાલભાઈ 3 પૂછ્યા એટલે 3ના જવાબ આપશે, એવું નથી, એમાં જાદુ છે, ડ્રોમાં આવવો પડે. ધારો ગોપાલભાઈનો પ્રશ્ન ડ્રોમાં આવ્યો 9મા નંબરે, તો તમને એમ થાય કે હવે તો જવાબ દેશે, તો કે નહીં, એમાંય જાદુ છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો પ્રશ્ન હોય એ ભાજપના માણસોનો સિલેક્ટ થાય, પાંચમો પ્રશ્ન કોંગ્રેસના માણસનો સિલેક્ટ થાય, છઠ્ઠો પ્રશ્ન કોંગ્રેસનો સિલેક્ટ થાય, પાછો આઠમો, સાતમો, આઠમો ભાજપનો, નવમો મારો હોય. તો ભાજપવાળા શું કરે છે ત્યાં? પહેલા, બીજા અને ત્રીજા પ્રશ્નને પ્રશ્ન પૂછે જ એટલો લાંબો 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 પૂછે ને કે અડધી કલાકનો પ્રશ્ન અને 1.5 કલાકનો જવાબ. 3 પ્રશ્નના સવાલ ને 3 જવાબ બોલીને બોલે તો હાંજ પડી જાય, એટલે આજનો પ્રશ્ન પૂરો. એટલે 1 થી 10માં કદાચ 9મા નંબરે મારો પ્રશ્ન હોય તો એની ચર્ચા નહીં થાય, 1 થી 3માં આવે તો જ કદાચ ચર્ચા થાય. તો પગાર શેના લ્યો છો? કરોડો રૂપિયાના પગાર, મંત્રીઓને 2.5-2.5 3-3 લાખ પગાર છે, મુખ્યમંત્રીના 5-5 લાખ પગાર, ધારાસભ્યોના 1.5-1.5 1.75 લાખ પગાર.
અને તમે કેમ જીવન જીવો છો વિચારો ને. તમે ને તમે મોટા ઉપાડે આમ મોયલી માકડીએ જઈને ભાજપના બટન દબાઈ આવો છો અને શું મળે છે? રિક્ષામાં બેહવાની જગ્યાએ નથી મળતી. સાંજે ઘરે આવીને ત્યારે બે રિક્ષા જવા દેવી પડે છે. નિહાળમાં એડમિશન તો નથી મળતો, દવાખાનામાં ખાટલો નથી મળતો, રિક્ષા ટાઈમે નથી મળતી. એવું આપણું જીવન છે અહીંયા. મારી વાત સાચી છે કે ખોટી છે? એ આગળવાળાએ આ પાડી બદલ આભાર. વાહે ખબર નહીં, રામ જાણે. મારી વાત સાચી છે કે ખોટી? દોસ્તો, મેં જે કાંઈ કીધું મેં મારા માટે નથી કીધું, મેં જનતા માટે કીધું છે. મને તમારા આશીર્વાદની જરૂર છે. તમે અમારી ઉપર હાથ મૂકો એવી મારી બધા પાસે લાગણી છે. તમારા આશીર્વાદ અમને આપો. એ લોકો અબજો રૂપિયા કમાઈ જાય છે, અબજો કમાઈ જાય છે, અને છતાં ગાળ્યું ગોપાલ ઇટાલિયાને દેવાની. ચાલુ ભાષણે ગમે એ ગાંડો ચડી જાય છે સ્ટેજ ઉપર, લ્યો આપો જવાબ. ભાઈ જવાબ દેવા જ આવ્યા છે, પણ અમને બેહાડો જ ખરા ત્યાં જવાબ દેવા વાળી જગ્યાએ, ત્યાં બેઠા બેઠા દેવું જવાબ. અત્યારે તો અમે પૂછવા વાળી લાઈનમાં ઊભા છે, અમે વિરોધ પક્ષમાં છીએ, અમારે તો સવાલ પૂછવાનો. હવે અમે સવાલ પૂછવાની લાઈનમાં ઊભા થયા, તમે અહીંયા આવ્યા, જવાબ આપો, પણ અમને ન્યા બેહાડો તો જવાબ દેવાનો. હવે અમે તો પૂછવા વાળી લાઈનના માણસો છીએ, જવાબ દેવા વાળી લાઈન ઓલી બાજુ છે. તમે મને કહો અમે કઈ લાઈનના માણસો છીએ? અત્યારે અમે સવાલ પૂછવા વાળી લાઈનના માણસો છીએ, અમારે પૂછવાનું હોય. હવે તમે સામે ફૂંકું મારો છો. ભગવાન એને સુખી કરે, 100 વરસના કરે ને આવા નાવા રાખે ગાંડા હાંડના, કોઈ દી એનામાં સુધારો જ ન આવવો જોઈએ. કેમ કે હું કેવું હું આમાં ટીવી વાળાએ કેવું રિપોર્ટિંગ કર્યું કે ગોપાલ ઇટાલિયાન મરચા લાગ્યા. મને શું કામ લાગે? એ જોયું તમે ટીવીમાં આવ્યું હતું, જોયું તું નેતાજીને મરચા, પણ મને શું કામ લાગે? જેણે ખોટું કર્યું હોય એને લાગે, જેણે પાપ કર્યું હોય એને લાગે. અમે તો ધોકા ખાધા છે, જેલમાં ગયા છીએ, માર ખાધો છે, અપમાન સહન કર્યા છે, ચૂંટણીઓમાં હાર સહન કરી છે. અમને શું કામ મરચા લાગે? અને એવા શું કામ મરચા અમારે લગાડવાય જોઈએ? તોય ટીવીમાં આવ્યું નેતાજીને મરચા લાગ્યા. દોસ્તો, તમે ન્યાય કરો. હું તો તમારી અદાલતમાં આવ્યો છું. અમે આરોપી છીએ કે ફરિયાદી છીએ કે સાક્ષી છીએ કે વકીલ છીએ, નક્કી તમે કરો. તમારી અદાલતમાં કેસ આવ્યો છે, ન્યાયાધીશ તમે છો, જનતા ન્યાયાધીશ છે. તમે ન્યાય કરો અમારો.